ચૂક્યો છે, એટલે કહી શકાય કે મહત્વપૂર્ણ સમાચાર રાજકારણને અને તેમાં પણ ખાસ કરીને ચૂંટણી સંબંધિત મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે ગુજરાતમાં પચીસ બેઠક પર મતદાન થવાનું છે, ત્યારે મતદાનના એક દિવસ પૂર્વે જામ સાહેબ શત્રુશલ્યસિંહજીનો પત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પાઘડી પહેરાવવા અંગે પત્રમાં તેઓના દ્વારા કરવામાં આવ્યો છે ઉલ્લેખ. પાઘડી પહેરાવવાની ટીકાનો જામ સાહેબે આપ્યો છે જવાબ અને કહ્યું કે નરેન્દ્ર મોદી ન્યાયી છે. જામ સાહેબનો જે પત્ર છે તેમાં આ બાબતનો ઉલ્લેખ છે. વડાપ્રધાન મોદીએ કરોડો મહિલાઓને મદદ કરી છે, રાષ્ટ્રીય નેતાને જવાબદાર ગણી શકાય નહીં. જામ સાહેબ દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે તેમાં આ તમામે તમામ માહિતી. આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે જોડાઈ ચુક્યા છે ઇલેક્શન વોર રૂમથી સંવાદદાતા પ્રદીપ. પ્રદીપ, જામ સાહેબ દ્વારા પત્ર લખીને જવાબ આપવામાં આવ્યો છે, ટીકાકારોને પાઘડી સંબંધિત કયા કઈ બાબતોનો ઉલ્લેખ?
બિલકુલ જાગૃતિ, આવતીકાલે ગુજરાતની તમામ પચીસ બેઠકો પર મતદાન જે છે તે થવાનું છે અને મતદાનની પહેલા જામ સાહેબનો એક પત્ર જે છે તેમને આ સોશિયલ મીડિયાની ઉપર મૂક્યો છે અને પત્રની અંદર વડાપ્રધાનની જે તેમને પાઘડી જે પહેરાવી હતી જામ સાહેબે તેને લઈને આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાં લખ્યું છે કે સૌપ્રથમ તો મારે કહેવું જોઈએ કે ગામડાનો એક સાદો માણસ મોટા પ્રમાણમાં શ્રોતાઓની સામે ઊભો રહીને આત્મવિશ્વાસથી બોલી શકે છે અને તેના વક્તવ્યના અર્થ અને પરિણામને સમજ્યા વિના આત્મવિશ્વાસથી બોલી શકે છે, જેના માટે હું વક્તાને અભિનંદન આપું છું. તેની સ્થાનિક અખિલાસ્તને અસભ્યતામાં તદ્દન અયોગ્ય ફાટી નીકળતા જવાબમાં મારી પાસે પૂછવા માટે કેટલાક પ્રશ્નો છે. પ્રથમ તો વર્તમાન વડાપ્રધાનના માથા પર હાલારી પાઘડી મૂકવાની ટીકા છે. માનનીય નરેન્દ્ર મોદીની ન્યાય ન્યાય છે, કારણ કે પોતે ક્યારેય કોઈ સમુદાયની કોઈ મહિલા વિશે ખરાબ શબ્દ ઉચ્ચાર્યો નથી. જ્યારે આપણા આપણે બધા જાણીએ છીએ કે તેમણે તેમના માર્ગમાંથી બહાર નીકળીને કરોડો મહિલાઓને મદદ કરવા અને તેમના બંધારણીય સત્તાનો ઉપયોગ કર્યો છે. શું આ રીતે આપણે આપણા રાષ્ટ્રીય નેતાનું મૂલ્યાંકન કરવું જોઈએ? નહીં. અને કોઈએ કહ્યું કે જેના માટે આપણા રાષ્ટ્રીય નેતા જવાબદાર ન ગણી શકાય. આ સામાન્ય વક્તાઓ સમજી શકતા નથી કે આપણે લોકશાહી વિશ્વમાં જીવી રહ્યા છીએ, જ્યાં દરેકને વાણીની સ્વતંત્ર સ્વતંત્રતા છે, જેના જવાબમાં તમે જે ઈચ્છો તે પણ કહી શકો છો. આ અયોગ્ય અપરિપક્વ પ્રક્રિયા છે. જો મંજૂર મંજૂરી આપવામાં આવે તો તે ફક્ત સ્વતંત્રતા અને લોકશાહી સાથે મહાન મહાત્મા ગાંધી દ્વારા આજીવન નિષ્ઠા સાથે ઇજનેરી અને લડ્યા છે, માટે આપણે લાંબી લડતના વિનાશમાં પરિણમશે. આ જામ સાહેબ દ્વારા એક પત્ર લખવામાં આવ્યું છે. છેલ્લે એ પણ લખવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિ દ્વારા ઉચ્ચારવામાં આવેલી અયોગ્ય શબ્દ અથવા પાત્રને અસર ન કરવા જોઈએ અને ન કરી શકે. શ્રી રૂપાલાના શબ્દો અથવા વાક્ય વિશ્વની કોઈ પણ સ્ત્રી સ્ત્રી અથવા છોકરાના સન્માન અથવા નમ્રતાને કેવી રીતે અસર કરી શકે છે?
વડાપ્રધાનને જે પાઘડી પહેરાવવામાં આવી હતી જામ સાહેબ દ્વારા, તે પાઘડીની ઉપર જે ટીકાઓ થઈ હતી તેને લઈને પણ આ પત્રની અંદર જાગૃતિ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે આવતીકાલે ગુજરાતની તમામ બેઠકો પર મતદાન થવાનું છે અને તે મતદાન પૂર્વે જ આ પત્ર જે છે તે જામ સાહેબ દ્વારા લખી અને સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં પણ આવ્યો છે. જી
જી જી આભાર પ્રદીપ, એ પત્ર સંભળાવવા માટે કે જે જામ સાહેબ દ્વારા લખવામાં આવ્યો છે અને જામ સાહેબ દ્વારા એ પત્ર લખીને પાઘડીને લઈને જે ટીકાકારોએ ટીકા ટિપ્પણી કરી હતી તેમને તેઓએ જવાબ આપ્યો છે.